નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 12 એપ્રિલ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને subscribe કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન નંબર 1, બેન્જામિન નેતન્યાહુ કયા દેશના પ્રધાનમંત્રી બન્યા છે? તો ઓપ્શન એ સાચો જવાબ આવશે, ઇઝરાયેલ. લગાતાર પાંચમી વાર બેન્જામિન નેતન્યાહુ એ ઇઝરાયેલ દેશના પ્રધાનમંત્રી બની ગયા છે. ઇઝરાયેલની વાત કરીએ તો કેપિટલ છે જેરુસલેમ અને ચલણ છે ઇઝરાયેલી નવી શેકેલ, એ કરન્સી છે તેની. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર 2 કે તાજેતરમાં અબ્દેલ કાદર બેસલાહ કયા દેશના રાષ્ટ્રપતિ બન્યા છે? તો અલ્જીરિયા દેશના રાષ્ટ્રપતિ બન્યા છે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, અલ્જીરિયા. અબ્દેલ કાદર બેસલાહ એ નવા રાષ્ટ્રપતિ બન્યા છે અલ્જીરિયા દેશના. તેઓના પહેલાં અબ્દેલ જીલ બુતેફ્લિકાએ થોડા દિવસ પહેલાં જ રાજીનામું આપ્યું હતું અને હવે તેમના પછી અબ્દેલ કાદર બેસલાહ એ અલ્જીરિયા દેશના નવા રાષ્ટ્રપતિ બની ગયા છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન, યુટ્યુબ અનુસાર નીચેનામાંથી કયો દેશ યુટ્યુબનો સૌથી મોટો અને સૌથી ઝડપી વપરાશ વધી રહેલ દેશ છે? તો કયો દેશ છે તે? ઓપ્શન ડી ભારત એ સાચો જવાબ રહેશે. તાજેતરમાં યુટ્યુબના સીઈઓ કે જેમનું નામ છે સુરેન વોજાસિકી, સુરેન વોજાસિકી એ જણાવ્યું છે કે ભારતમાં યુટ્યુબ સૌથી ઝડપી ફેલાઈ રહ્યું છે અને સાથે સાથે ભારત એક મોટું બજાર પણ છે યુટ્યુબ માટે, તેવું તેમણે જણાવ્યું હતું. મુંબઈમાં યુટ્યુબનો એક કાર્યક્રમ હતો ત્યાં. ત્યારબાદ આપણે જોઈએ કે નીચેનામાંથી કોને Wisden leading cricketer of the year તરીકે પસંદ કરવામાં આવ્યા છે?
તો Wisden leading cricketer of the year તરીકે પસંદ કરવામાં આવ્યા છે વિરાટ કોહલીને. ઓપ્શન એ એ સાચો જવાબ છે, વિરાટ કોહલી. આ એવોર્ડ ત્રીજી વાર પ્રાપ્ત થયો છે વિરાટ કોહલીને. આ પહેલાં વર્ષ 2016, 2017 અને હવે 2018 માટે સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે પસંદ કરવામાં આવ્યા છે વિરાટ કોહલીને. અને મહિલાઓમાં જો વાત કરવામાં આવે તો સ્મૃતિ મંધાનાને women's leading cricketer of the year તરીકે પસંદ કરવામાં આવી છે. તો આપ ઇમેજમાં દેખો, આપ જોઈ શકો છો ઇમેજમાં, આ છે વિરાટ કોહલી અને વુમન્સ ક્રિકેટર સ્મૃતિ મંધાના. આ બંનેને Wisden leading cricketer of the year તરીકે પસંદ કરવામાં આવે છે, પુરુષોમાં વિરાટ કોહલીને અને મહિલાઓમાં સ્મૃતિ મંધાનાને. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો અફઘાનિસ્તાનના રાશિદ ખાનને leading T20 cricketer of the year તરીકે પસંદ કરવામાં આવ્યા છે. એ પણ ખાસ યાદ રાખી દેજો આપ. અફઘાનિસ્તાનના છે Rashid Khan, leading T20 cricketer of the year તરીકે પસંદ કરવામાં આવે છે. આની સાથે સાથે આપણે ચર્ચા કરી લઈએ કે થોડા દિવસ પહેલાં જ આઈસીસી ટેસ્ટ ચેમ્પિયનશિપની ગદા કયા દેશે જીતી હતી? તો આપણા દેશ ભારતે લગાતાર એ ત્રીજી વાર ગદા જીતી છે. એટલે કે ટેસ્ટમાં 1 એપ્રિલ સુધી પૂરા એક વર્ષમાં નંબર 1 ટીમ રહી છે ભારતીય ટીમ, ત્યારે આ ગદા પ્રાપ્ત કરી છે, જેમાં $1 મિલિયન ધનરાશિ આપવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરી હતી કે આઈસીસી જે છે તેમાં ઓડીઆઈ રેન્કિંગ છે તેમાં પ્રથમ કયો બેટ્સમેન છે? તો વિરાટ કોહલી. અને જો બોલરની વાત કરવામાં આવે તો બોલરમાં પ્રથમ કોણ છે? બુમરાહ, જસપ્રીત બુમરાહ. અને ઓલરાઉન્ડરની વાત કરી હતી તો રાશિદ ખાન એ ઓલરાઉન્ડર છે કે જે ઓડીઆઈ રેન્કિંગમાં પ્રથમ ક્રમે છે. અચ્છા, આની સાથે સાથે આપણે ચર્ચા કરી લઈએ કે આઈસીસી વર્લ્ડ કપ 2019 કે જે 30 મેથી લઈને 14 જુલાઈ સુધી કયા દેશમાં રમાવાનો છે? ઇંગ્લેન્ડ. અને કેટલામો આ વર્લ્ડ કપ હશે? 12મો વર્લ્ડ કપ હશે. અચ્છા, 2019નો વર્લ્ડ કપ ઇંગ્લેન્ડમાં રમાવાનો છે, તો 2015નો જે વર્લ્ડ કપ હતો તે કયા દેશમાં યોજાયો હતો? ઓસ્ટ્રેલિયા. કયો દેશ વિનર રહ્યો હતો? ઓસ્ટ્રેલિયા. અને આની સાથે સાથે આપણે ચર્ચા કરી લઈએ કે 2023નો જે વર્લ્ડ કપ છે તે ભારતમાં યોજાવાનો છે.
ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે વોટ્સઅપના માધ્યમથી ગ્રાહકો માટે ચેટ બેન્કિંગ સેવા શરૂ કરનાર વિશ્વની પ્રથમ ઇસ્લામિક બેંક એ કઈ બની છે? તો સાચો જવાબ આવશે option C, Amerat Islamic Bank. Option C એ સાચો જવાબ રહેશે, અમીરાત ઇસ્લામિક બેંક. એ નામ ખાસ યાદ રાખી દેજો આપ. પહેલી એવી ઇસ્લામિક બેંક બની ગઈ છે કે જે ગ્રાહકો માટે ચેટ બેન્કિંગ સેવા શરૂ કરી છે હોય. તેનું નામ શું છે? અમીરાત ઇસ્લામિક બેંક. હવે આ બેંકના કસ્ટમર વોટ્સઅપના માધ્યમથી પોતાને લેણદેણ તેમજ કોઈપણ માહિતી એ એકાઉન્ટ વિશેની જાણી શકશે. હવે આપણે જાણીએ કે અમીરાત ઇસ્લામિક બેંક જે છે તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો હેડક્વાર્ટર્સ આવેલું છે દુબઈ ખાતે. ક્યાં આવેલું છે? દુબઈ ખાતે. અને વિશ્વની પ્રથમ એવી ઇસ્લામિક બેંક બની ગઈ છે કે જેણે વોટ્સએપના માધ્યમથી ચેટ બેન્કિંગ સેવા શરૂ કરી હોય. થોડા દિવસ પહેલાં આપણે એક પ્રશ્નની પણ ચર્ચા કરી હતી કે એસબીઆઈ બેંકે 70+ જેની ઉંમર હોય તેવા કસ્ટમર માટે ડોર સ્ટેપ સેવા ચાલુ કરી હતી. કઈ સેવા? ડોર સ્ટેપ સેવા એસબીઆઈ બેંકે ચાલુ કરી હતી. એ પણ આપ ખાસ યાદ રાખી દેજો. તાજેતરમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે સીઆરપીએફના શૌર્ય દિવસના અવસર પર શહીદોના પરિવારની મદદ માટે કઈ એપ એ લોન્ચ કરી છે? તો તે એપનું નામ છે સીઆરપીએફ વીર પરિવાર. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, સીઆરપીએફ વીર પરિવાર. આપ ઇમેજમાં જોઈ શકો છો, આપણા રાષ્ટ્રપતિએ લોન્ચ કરી છે આ એપ કે જેમનું નામ છે સીઆરપીએફ વીર પરિવાર. આ એપમાં શહીદ પરિવારને મળવાવાળી આર્થિક લાભ જે હોય છે તે બતાવવામાં આવશે, તેમજ એ પરિવારની જોડાયેલી સમસ્યાઓનું પણ નિદાન થઈ શકશે. પરિવારના સભ્યો પોતાની જે સમસ્યા હશે તે પણ રજૂ કરી શકશે. અને તાજેતરમાં જ 9 એપ્રિલના રોજ સીઆરપીએફનો 54મો શૌર્ય વીર દિવસ મનાવવામાં આવ્યો હતો અને તેના અવસર પર રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આ એપ લોન્ચ કરી છે. તેનું ખાસ નામ યાદ રાખજો આપ, સીઆરપીએફ વીર પરિવાર. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે આઈએમએફ દ્વારા ચાલુ નાણાકીય વર્ષ 2019-20 માટે ભારતનો જીડીપી દર ઘટાડીને કેટલો રહેવાનો અનુમાન કરવામાં આવ્યું છે? તો આઈએમએફ દ્વારા વર્ષ 2019-20 માટે ભારતનો જીડીપી દર ઘટાડીને 0.2% ઘટાડીને તેમણે 7.3% એટલે કે ઓપ્શન ડીમાં જે બતાવવામાં આવ્યું છે તે 7.3% રહેશે તેવું અનુમાન કર્યું છે આઈએમએફે. આ પહેલાં આઈએમએફે 7.5% જીડીપી દર બતાવ્યો હતો ચાલુ નાણાકીય વર્ષ 2019-20 માટે. હવે આપણે આની સાથે સાથે ચર્ચા કરી દઈએ કે તાજેતરમાં વિશ્વ બેંકે પણ ભારતના 2019-20 માટેનો જીડીપી દર તેમને જણાવ્યો હતો કેટલો રહેશે, તો તેમના મત મુજબ 7.5%. કોના મત મુજબ? તો વર્લ્ડ બેંક. એ પણ આપ ખાસ નોંધ કરજો. ત્યારબાદ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ જીડીપી દર અનુમાન કર્યો હતો તો 7.2% અનુમાન કર્યો હતો. કોને? આરબીઆઈએ. એ પણ આપ યાદ રાખજો. ત્યારબાદ વાત કરવામાં આવે એશિયન ડેવલપમેન્ટ બેંકે કેટલા ટકા અનુમાન લગાવ્યું હતું? એમને પણ 7.2% અનુમાન લગાવ્યું હતું જીડીપી દર 2019 અને 20 માટેની આ વાત છે, એ ખાસ આપ યાદ રાખજો. આઈએમએફનું ફૂલ ફોર્મ ઇમેજ ઉપર આપ જોઈ શકો છો, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ. તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો 27 ડિસેમ્બર 1945માં આઈએમએફની સ્થાપના કરવામાં આવી હતી. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો વોશિંગ્ટન ડીસી ખાતે તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે. ખાસ યાદ રાખજો, એકવાર એક્ઝામમાં પૂછાયેલું છે હેડક્વાર્ટર્સ. અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના સભ્ય દેશ છે 189, 189 સભ્ય દેશ છે પ્રેઝન્ટ ટાઈમમાં. અને મહાનિર્દેશક કોણ છે? તો ક્રિસ્ટિયન લેગાર્ડ એ આઈએમએફના મહાનિર્દેશક છે. તાજેતરમાં હીરા સંગ્રહાલય ક્યાં બનાવવામાં આવશે તેવી જાહેરાત થઈ છે? તો સાચો જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્યમાં. ઓપ્શન બી એ સાચો જવાબ છે. મધ્યપ્રદેશ રાજ્યમાં બનાવવામાં આવશે હીરા સંગ્રહાલય, અને એ પણ મધ્યપ્રદેશના ખજુરાહોમાં દેશનું પ્રથમ હીરા સંગ્રહાલય બનાવવામાં આવશે, અને જેમાં પન્નાની ખાણમાંથી મળી આવેલ હીરા રાખવામાં આવશે. આના પરથી યાદ આવે છે કે ભારતનું પ્રથમ સંગીત સંગ્રહાલય ક્યાં બનાવવામાં આવ્યું હતું? તામિલનાડુ રાજ્યમાં. એ પણ આપ યાદ રાખજો. અને હવે હીરા સંગ્રહાલય બનાવવામાં આવશે મધ્યપ્રદેશ રાજ્યમાં. તો આપ મેપમાં દેખો મધ્યપ્રદેશ રાજ્ય, આ છે મધ્યપ્રદેશ રાજ્ય. સૌથી પહેલાં આપણે ચર્ચા કરી લઈએ કે મધ્યપ્રદેશ રાજ્ય સાથે અન્ય કયા કયા રાજ્યો જમીની સરહદથી જોડાયેલા છે.
તો સૌથી પહેલાં આપણું ગુજરાત રાજ્ય, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ત્યારબાદ આપણે વાત કરીએ તો છત્તીસગઢ રાજ્ય અને મહારાષ્ટ્ર. આટલા રાજ્યો એ મધ્યપ્રદેશ રાજ્ય સાથે જમીની સરહદથી જોડાયેલા છે. મધ્યપ્રદેશનું કેપિટલ કયું છે? ભોપાલ. અને મુખ્યમંત્રીનું નામ છે કમલનાથ. ગવર્નર કોણ છે મધ્યપ્રદેશ રાજ્યમાં? તો આનંદીબેન પટેલ એ ગવર્નર છે મધ્યપ્રદેશ રાજ્યમાં. મધ્યપ્રદેશનું ઇન્દોર શહેર, ખાસ યાદ રાખજો શહેરનું નામ, મધ્યપ્રદેશનું ઇન્દોર શહેર એ ભારતમાં સૌથી સ્વચ્છ શહેર છે. થોડા દિવસો પહેલાં જ સ્વચ્છ શહેર રેન્કિંગ આપવામાં આવેલી હતી અને તેમાં મધ્યપ્રદેશનું ઇન્દોર શહેર એ ભારતનું સૌથી સ્વચ્છ શહેર છે. ત્યારબાદ આપણે એકવાર એક્ઝામમાં પ્રશ્ન પૂછાયેલો છે કે ભારતનું એવું કયું રાજ્ય છે કે જ્યાં જંગલોનો સૌથી વધુ વિસ્તાર આવેલો છે? તો એ પણ જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્ય. હવે આપણે જાણી લઈએ કે આ જે હીરા સંગ્રહાલય છે તે મધ્યપ્રદેશના ખજુરાહોમાં બનાવવામાં આવશે. તો ખજુરાહોના મંદિર એ કયા વંશના રાજાઓએ બનાવેલા છે? તો ચંદેલ વંશના રાજાઓએ ખજુરાહોના મંદિર બનાવેલા છે, એ પણ આપ યાદ રાખી દેજો. અને હવે આપણે જોઈએ કે મધ્યપ્રદેશમાં કેટલા મહત્ત્વના નેશનલ પાર્ક આવેલા છે. આપ સ્ક્રીન પર જોઈ શકો છો, મધ્યપ્રદેશમાં મહત્ત્વના નેશનલ પાર્ક આવેલા છે, તે તમામના નામ લખવામાં આવે છે. બાંધવગઢ નેશનલ પાર્ક, અવશેષો રાષ્ટ્રીય ઉદ્યાન, કાન્હા નેશનલ પાર્ક, માધવ રાષ્ટ્રીય ઉદ્યાન, પન્ના નેશનલ પાર્ક, પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન, સંજય રાષ્ટ્રીય ઉદ્યાન, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, વાન વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન અને ડાયનાસોર રાષ્ટ્રીય ઉદ્યાન. આ 10 મહત્ત્વના નેશનલ પાર્ક છે કે જે ઘણીવાર અવારનવાર એક્ઝામમાં પૂછાયેલા છે, તે તમામ આપ જોઈ શકો છો સ્ક્રીન પર. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે આપણે જોઈએ કે લાસ્ટ વિડીયોનો ક્વેશ્ચન્સ. તાજેતરમાં ભારતે કયા દેશમાંથી સીઆરપીએફની એક ટુકડીને હટાવી લીધી છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, લિબિયા. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 પૂછવામાં આવ્યો હતો જોડકા સ્વરૂપે, તો તે તમામ જોડકાના સાચા જવાબ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. યુપીએસસીના ચેરમેન અરવિંદ સક્સેના. ત્યારબાદ તમામ જોડકા આપ સાચા જોઈ શકો છો સ્ક્રીન પર.
અને હવે જોઈએ આજનો ક્વેશ્ચન્સ. નીચેનામાંથી કોને Wisden leading cricketer of the year તરીકે પસંદ કરવામાં આવ્યા છે? આપ અહીં ચાર ઓપ્શન જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ કે જે જોડકા સ્વરૂપે પૂછવામાં આવેલ છે. આપ જોઈ શકો છો વિભાગ એ અને વિભાગ બી. વ્યાસ સન્માન 2018 કોને મળ્યું હતું? તે સાચો જવાબ આપને જોડવાનો રહેશે. ત્યારબાદ ટેમ્પલ્ટન પુરસ્કાર 2018 કોને મળ્યો? ગાંધી શાંતિ પુરસ્કાર 2018 કોને મળ્યો? અને મેક્સિકન ઓપન ખિતાબ એ વિજેતા કોણ બન્યો હતો પ્લેયર, તેનું નામ આપને લખવાનું છે. Thank you very much.